વરસાદ પડતા જ ફ્રેન્ડ્સ તમે જાત જાતના પકોડા બનાવી અને ભજીયા બનાવી અને બધાને ખવડાવતા હશો, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદાના tikdi bhajiya અને સાથે જ ચણાના લોટની એકદમ ખાટી મીઠી ચટણી. તો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરવાના પહેલાં તમે મારી ચેનલ પર પહેલી વાર હો અને મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, tikdi bhajiya એકદમ સરળ રીતે બને છે, બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ બને છે. જો તમે ક્યારેય tikdi bhajiya ન બનાવ્યા હોય તો આ રેસિપી જરૂરથી પૂરેપૂરી જોજો. અને ફ્રેન્ડ્સ, દાવા સાથે હું કહું છું કે જોયા પછી તમે તરત જ તે જ દિવસે આ tikdi bhajiya બનાવવાના છો. વરસાદની મોસમ આવી રહી છે અને વરસાદમાં આ ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા હોય છે. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 3થી 4 મોટા કાંદાને આ રીતે એકદમ બારીક કટ કરી દીધા છે. તમારે એનું માપ એક બાઉલમાં કરી દેવાનું છે. 4થી 5 તીખા મરચાં લઈ લેવાના છે. આદુને મેં ક્રશ કરીને આમાં લીધું છે, તમે ખાંડીને પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલી હિંગ, ગરમ મસાલો અડધી ચમચી, ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું, હળદર 1 ચમચી અને ઘણા બધા આમાં ધાણા એડ કરવાના છે. તમે જેટલા ધાણા નાખશો એટલા ઓછા પડશે આ રેસિપીમાં, એટલે તમારે જેમ બને તેમ ધાણાનો ઉપયોગ વધારે કરવાનો છે. સારું એવું મિક્સ કરી દેવાનું છે. હવે જે માપથી આપણે કાંદાનું માપ લીધું છે તે જ બાઉલથી આપણે ચણાના લોટનું માપ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં તો પહેલાં આપણે અડધું બાઉલ ચણાનો લોટ નાખીશું અને ત્યારબાદ પછી જરૂર પડશે તો વધારે એડ કરી દઈશું. તો હવે સારું એવું મિક્સ કરી દેવાનું છે. આ રીતે મસળીને તમારે મિક્સ કરવાનું છે, જેનાથી કાંદામાં રહેલું પાણી જે છે તે બેસનમાં સારું એવું એડ થઈ જાય. તો હવે 1થી 2 ચમચી જેટલું આપણે અહીંયા નોર્મલ પાણી નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, જેમ બને એમ ઓછું જ પાણી નાખવાનું છે. જો તમારા કાંદા વધારે પાણીવાળા હોય તો તમારે 2 ચમચી પણ આની અંદર પાણી એડ કરવાનું નથી. તો આ રીતનું તમારે એકદમ કઠણ બેટર તૈયાર કરવાનું છે. તો અહીં આપણે એક બાઉલ કાંદામાં પોણો બાઉલ જેટલો ચણાનો લોટનો ઉપયોગ કર્યો છે. તો હવે ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ ચણાના લોટ જે આપણે મસાલો નાખી અને બનાવ્યા છે તેના આ રીતના ગોળા બનાવી દઈશું. તો બધા જ ગોળાને આપણે આ રીતે બનાવી દઈશું અને પછી જ એને આપણે ફ્રાય કરવાના છે. પહેલાં આપણે ટીકડી બનાવીને ફ્રાય નથી કરવાના, પહેલાં ગોળા બનાવી અને પછી આપણે ટીકડી બનાવીશું.
તો અહીં બધા જ ગોળાને મેં આ રીતે બનાવી દીધા છે. તમે અહીં ભજીયા બનાવીને પણ આ રેસીપી બનાવી શકો છો કે પછી આ રીતે ગોળા ફ્રાય કરીને પણ તમે ખાઈ શકો છો. તો હવે એને આપણે ધીમા ગેસે જ ફ્રાય કરી દેવાના છે બધા જ ગોળાને. તો ફ્રેન્ડ્સ, ધ્યાન તમારે અહીંયા એ રાખવાનું છે કે આને આપણે બરાબર સારા એવા ફ્રાય નથી કરવાના, અડધા કાચા હશે એવા સોફ્ટ હોય ત્યારે જ આપણે એને કાઢી લેવાના છે. તો પરફેક્ટલી ફ્રાય આને અહીંયા નથી કરવાનું. તો ફ્રેન્ડ્સ, અહીં 50% ફ્રાય થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને ફરીવાર કાઢી લઈશું અને પછી જ એને ટીકડી બનાવીને ફ્રાય કરીશું. એમ કરવાથી તમારી ટીકડી એકદમ ક્રિસ્પી કરારી બનશે, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે, જે વરસાદમાં ખાવાની બહુ જ મજા પડે છે. તો થોડું એવું ઠંડુ થઈ જાય ત્યારબાદ હવે એક વાટકી લેવાની છે, તેના જ મદદથી આપણે હલકું પ્રેસ કરીશું તો આ રીતની ટીકડી બની જશે. તો ફ્રેન્ડ્સ, આ ખાવાની બહુ જ મજા આવે છે, એટલે તમે જરૂરથી ટીકડી બનાવીને જ આ રેસીપીને ટ્રાય કરજો. હલકા હાથે જ પ્રેસ કરજો, વધારે તે તૂટે નહીં તેનું ધ્યાન રાખજો. હલકા હાથે તમે પ્રેસ કરશો એટલે આ રીતની એકદમ સરસ એવી ટીકડી બની જશે. તો હવે બધા જ ગોળાને ફ્રેન્ડ્સ આપણે આ રીતે ટીકડી બનાવી દઈશું. તો બનીને તૈયાર છે બધી જ ટીકડી. તો હવે આને ફરી આપણે એક વખત ફ્રાય કરી દઈશું. તો અહીં સારું એવું તેલ ગરમ હોવું જોઈએ અને 2 મિનિટ માટે આને આપણે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી દઈશું. અને આની સાથે જ આપણે ખાઈ શકાય તેવી ચણાના લોટની ચટપટી ચટણી બનાવીશું. તો પૂરેપૂરો વીડિયો જોજો. તો ચાલો હવે આપણે ટીકડી ફ્રાય થઈને તૈયાર છે, બહારથી એકદમ ક્રિસ્પી કરારી અને અંદરથી એકદમ સોફ્ટ. તો હવે એક પ્લેટમાં એને કાઢી લઈશું. તો ચાલો હવે આપણે બેસનની ચટણી બનાવી લઈએ. એના માટે આપણે 3 ચમચી જેટલો મેં અહીં ચણાનો લોટ લીધો છે, અડધો લીંબુનો રસ લીધો છે. ફ્રેન્ડ્સ, તમારે અહીં લીંબુના ફૂલ એડ કરવા હોય તો તમે નાખી શકો છો. ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું. હવે જે કટોરીથી તમે ચણાના લોટનું માપ લીધું છે તે જ કટોરીથી આપણે પાણી એડ કરી અને સારું એવું મિક્સ કરી દઈશું. 2 ગણું પાણી નાખીશું. હવે એક પેનની અંદર 3 ચમચી જેટલું ઓઇલ નાખી 1 ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈમાં તડતડાટ થઈ જાય ત્યારબાદ આપણે આની અંદર બે નાની સાઇઝના લીલા મરચાંને આ રીતે કટ કરી અને આની અંદર એડ કરી દઈશું. અહીં તમારે લીલી મરચીનો ઉપયોગ, નાની લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. થોડા લીમડાના પાન એડ કરી અને જે આપણે બેટર તૈયાર કર્યું છે તેને એડ આની અંદર નાખી દઈશું. હવે એને મિક્સ કરી અને પછી આપણે આની અંદર થોડું પાણી એડ કરવાનું છે. તો હવે અડધો બાઉલ જેટલું આપણે આની અંદર પાણી એડ કરી દઈશું. મિક્સ કરી અને થોડી અમથી આપણે આની અંદર હળદર અને ખાંડ એડ કરી દઈશું. તમારે જેટલું સ્વીટ ખાતા હોય એટલી ખાંડને નાખવાની છે, ઓછી વધુ તમે કરી શકો છો. હવે સારું એવું મિક્સ કરી દઈશું. જો તમારે વધારે પતલી ચટણી જોતી હોય તો આમાં પર વધારે પાણી એડ કરવાનું છે. 5 મિનિટ માટે એને સારી એવી પકાવવાની છે. તો બનીને તૈયાર છે કાંદાના એકદમ ક્રિસ્પી કરારા એવા tikdi bhajiya અને સાથે ચણાના લોટની ચટપટી ચટણી. તો છે ને એકદમ મજેદાર એવી આજની આ રેસિપી. જો તમને આ રેસિપી સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને જરૂરથી આ રેસિપીને ટ્રાય કરજો. તો ચાલો, આવી જ નવી રેસિપી સાથે ફરી મળીએ. તો ત્યાં સુધી બાય.